ભરૂચ જિલ્લામાં સ્વચ્છ ભારત મિશન શહેરી તથા ગ્રામીણના ઉપક્રમે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી જે.પી. કોલેજ ખાતે કરાઈ હતી. ગાંધી જયંતિ નિમિત્તે જિલ્લા, તાલુકા, શહેરી અને ગ્રામ્ય કક્ષાએ સ્વચ્છતા માટે વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ સાંસદ મનસુખ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસંડિયા મુખ્ય અતિથિ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજ કમ્પાઉન્ડ ખાતે ઉપસ્થિત મહાનુભાવોને સ્વચ્છતા હી સેવા અંતર્ગત શ્રમદાન કર્યું હતું. મહાનુભાવોના હસ્તે સફાઈ કર્મીઓને સન્માન પણ કરાયું હતું. અંકલેશ્વરના સુરવાડી, વાગરાના અરગામા, આમોદના કેરવાડા ગામના સરપંચોને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. સ્વચ્છ ભારત દિવસની ભરૂચ જિલ્લાના તાલુકા કક્ષાએ અને નગરપાલિકા કક્ષાએ પણ ઉજવણી સાથે શ્રમદાન કરી ભરૂચને સ્વચ્છ બનાવવાની નેમ વ્યક્ત કરાઈ હતી. કાર્યક્રમમાં કલેક્ટર તુષાર સુમેરા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, અધિક નિવાસી કલેક્ટર NR Dhadhal, નૈતિકાબેન પટેલ, મારુતિસિંહ અટોદરિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
કે પૂજ્ય મહાત્મા ગાંધીજીએ સ્વચ્છતા પર એટલો બધો ભાર મૂક્યો છે. તેઓ સત્યાગ્રહની સાથે સાથે સ્વચ્છતા પર ખૂબ ભાર મૂકતા. હું ગાંધી વિદ્યાપીઠમાં અમદાવાદમાં ભણ્યો છું, એટલે ગાંધીજીના વિચારો થી હું પૂરેપૂરું જાણકાર છું. તેમના જીવનની અંદર સ્વચ્છતા પર ખૂબ એમને ભાર મૂક્યો છે અને જેમણે એ સિદ્ધિ હાંસલ કરી છે આ સ્વચ્છતા મંત્ર પર જ. તો એવા પૂજ્ય મહાત્મા ગાંધીના જન્મ દિવસે સમગ્ર ભારત વર્ષની અંદર આ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો ચાલી રહ્યા છે.
કરવામાં આવ્યું, જનભાગીદારીનો ઉપયોગ કરવામાં આવ્યો અને સફાઈ કામદારોના વેલફેર, જે સ્વચ્છતાગ્રહી જેને કહીએ છીએ, એમના વેલફેર માટે એક મોટું કામ થયું. આ ત્રણેયના થીમ સાથે જે શરૂ થયેલી કાર્યક્રમમાં આજે જ્યારે એની આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ ત્યારે હું સ્વચ્છ ભારત દિવસ જેનો આજ છે એ તમામને શુભકામનાઓ, શુભેચ્છાઓ.